લાલો આહિર કાફી છે. ત્યાં હું જવાબ આપી હો, તને એટલો બધી શોખ છે ને.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, હવે તમને તો ખબર છે કે અત્યારે ખજૂરભાઈનો વિવાદ છે દિવસે દિવસે વકરી રહ્યો છે. કીર્તિ પટેલ એક પછી એક નવા નવા વિડીયો નાખી રહી છે, નવી નવી પોલો ખુલી રહી છે. ત્યારે અત્યારે લાલાભાઈ છે એમને સોશિયલ મીડિયામાં આવીને કીર્તિ પટેલના ગોબા ઉપાડી નાખ્યા છે. કેમ કે અત્યારે જે તમે લાલાભાઈ જોઈ રહ્યા છો, આ લાલાભાઈ ખજૂરભાઈના સમર્થનમાં આવ્યા છે અને કીર્તિ પટેલને વળતો શું જવાબ આપ્યો છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખજૂરભાઈના સમર્થનમાં ઘણા બધા લોકો છે, જ્યારે કીર્તિબેનના સમર્થનમાં પણ ઘણા બધા લોકો છે. તો આખરે ખજૂરભાઈ આટલું સારું કામ કરી રહ્યા છે તો લોકો શા માટે એમને ટ્રોલ કરે છે? કાંઈક તો ભાઈ એમને ગુનો કર્યો છે એવો સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે. બાકી આપણે પણ જોઈએ છીએ કે ખજૂરભાઈને કેટલા લોકો સપોર્ટ કરે છે. જો કે હું તો ભાઈ કોઈને સપોર્ટ નથી કરતો, ચાહે ખજૂરભાઈ હોય કે કીર્તિબેન હોય. હું તો તમને મારા ભાઈઓ જે થતું હોય છે ને આખી સોશિયલ મીડિયામાં એ જ તમને વિડીયોના માધ્યમથી બતાવતો છું કે તમે જુઓ ભાઈ, આટલા લોકો આના સમર્થનમાં છે, આટલા લોકો આના સમર્થનમાં છે અને હવે આ નવું આવ્યું છે એ બતાવવાનો સાહેબ હું એ બતાવતો હોઉં છું. તો અત્યારે જે લાલાભાઈ છે એમને સોશિયલ મીડિયામાં એક અપલોડ કર્યો છે વિડીયો અને એમાં તમે જોઈ શકો છો કે કીર્તિ પટેલને ખુલ્લે આમ કહી રહ્યા છે અને શું કીધું છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે આવા અવનવા વિડીયો જોવા માગો છો તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે આ વિડીયો છે બહુ વાયરલ થઈ રહ્યો છે, તો તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો.
એ મારે ખજૂરભાઈને કહેવાનું કે આવાને તમારે જવાબ ન આપતા, ત્યાં લાલો આહિર કાફી છે. ત્યાં હું જવાબ આપી હો, તને એટલો બધી શોખ છે ને બધાયને, ધારો કે જે માણસ સારા કામ કરતા હોય એને હરી કરવાનો ત્યાં આપીશ. તને લાઈવ થવાનો શોખ છે ત્યાં હું લાઈવ થાય. જો તને ગાયરું દેતા આવડે તો મને ગાયરું દેતા આવડે, એમાં સમજી જાય છે. રૂબરૂ મુલાકાત કરવી હોય તો એ મને કઈ વાંધો નથી, તારે રૂબરૂ આવવું હોય તો એ મને કઈ કીર્તિ પટેલ વાંધો નથી. એટલે જે માણસ સારું કામ કરતું હોય એ માણસને સારું કામ કરવા દે, એમાં ભલાઈ છે. તને જે ભાષા વાપરતા આવડે એ મને આવડે. તે ઘણાને ન્યાય અપાવે છીએ, હું ના નથી પાડતો, તે સારા કામે કર્યા છે, પણ આ જગ્યાએ તું ખોટી છો કીર્તિ પટેલ, તને કહી દઉં. તે મિત્રો 18 વર્ષને ખબર છે કે ખજૂરભાઈનું કામ બહુ સારું છે. કે મિત્રો કામ મકાન બનાવી દેવું ગરીબ માણસોના, મિત્રો આપણે ખાલી મકાન ઊભું કરીએ ને તો આપણે ફીણા નીકળી જાય.